નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ભર શિયાળે પરેશ ગોસ્વામીએ માવઠાની આગાહી કરી છે. આ માવઠું કયા કયા વિસ્તારમાં પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યના હવામાનમાં આવનારા પલટા અને કમોસમી વરસાદ અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે દક્ષિણ ભારતમાં સર્જાયેલા ફેંગલ વાવાઝોડું તમિલનાડુમાં લેન્ડફોલ કરી આગળ વધી રહ્યું છે. તેના કારણે દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં ખૂબ ધોધમાર વરસાદ નોંધાયો છે. તે વાવાઝોડું નબળું પડતા પડતા આગળ વધી અત્યારે કર્ણાટકથી ત્રણસો કિલોમીટર પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં પ્રવેશ કરી ગયું છે. અત્યારે આ સાયક્લોન ખૂબ જ નબળું પડી ગયું છે. અત્યારે તે સાયક્લોનની કેટેગરીમાં નથી, અત્યારે તે વેલમાર્ક લો પ્રેશરની કેટેગરીમાં આવી ગયું છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું કે આ સિસ્ટમ કર્ણાટકથી પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં સક્રિય છે. આના કારણે ગુજરાતમાં મોટો ખતરો કોઈ નથી, પરંતુ છ થી સાત ડિસેમ્બર સુધી ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળી શકે છે. જોકે ગુજરાતના તમામ વિસ્તાર પર તેની અસર થવાની નથી. ઘણા બધા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ થશે, લગભગ સાઠ ટકા વિસ્તારને આવરી લેશે અને અમુક વિસ્તારમાં માવઠાના ઝાપટા પડી શકે છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારમાં ઝાપટા થવાની શક્યતા છે, જેમાં દાહોદ, ગોધરા અને છોટાઉદેપુરમાં હળવાથી સામાન્ય છૂટાછવાયા માવઠાના ઝાપટા પડી શકે છે. સૌથી વધુ તીવ્રતા તાપી અને ડાંગ જિલ્લામાં જોવા મળવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં જેવા કે મહુવા, રાજુલા, ખાંભા, ઉના, કોડીનાર, સૂત્રાપાડાથી લઈને તલાલા સુધીના ગામડાઓમાં હળવા છાટાછૂટી થઈ શકે છે. આ કોઈ મોટું માવઠું નથી. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.